નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું Ankit Thummar khedut પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે જીરુના બજાર વિશે, કે જીરુના બજારની અંદર અત્યારે જે છે એ મિત્રો શું હલચલ ચાલી રહી છે તેના વિશે. તો ખાસ કરીને આજના આ વિડીયોની અંદર તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલની અંદર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો આપણે મિત્રો વિડીયોમાં આગળ વધીએ તો જીરુમાં આગળ જઈને ભાવની હાલત જે થાય એ પણ અત્યારે જે છે એ મિત્રો તેજીનો માહોલ છે. વાયદા બજારમાં પાછલા એક જ અઠવાડિયામાં મણે જે છે એ મિત્રો રૂપિયા 275 રૂપિયાની તેજી જે છે એ મિત્રો થઈ ગઈ છે. વાયદો જે છે એ મિત્રો 4061 સુધી ગયા સપ્તાહે ઘટી ગયો હતો. એમાં અચાનક જે છે તેજી આવતા 4334 રૂપિયાના ભાવ જે છે એ મિત્રો થઈ ગયા હતા. વાયદામાં જે છે એ મિત્રો તેજીના ઘોડા જે છે એ દોડ્યા હતા, જેના કારણે હાજર બજારમાં રૂપિયા 300નો ઉછાળો જે છે એ મિત્રો આવી ગયો છે. ખેડૂતો જે છે એ મિત્રો નવા પાકના આગમનને ટાણે તેજીથી જે છે એ મિત્રો ખુશખુશાલ છે. તો હું તમને આ તેજી આવવાના કારણો જે છે એ મિત્રો હું તમને જણાવું તો પેલું તો આપણે જે છે એ મિત્રો બજાર ખૂબ એવી જે છે એ ઘટી ગઈ હતી, વધુ પડતી જે છે જે મિત્રો બજાર ઘટી ગયા બાદ ને પછી જે છે એ મિત્રો અન્ય ઘરાકી જે છે એ મિત્રો લાગુ પડી હતી. બીજું, નવા પાકની જે છે એ મિત્રો પરિસ્થિતિ દસેક દિવસ પહેલા ખૂબ જ એવી સારી હતી, પણ હવે જે છે એ મિત્રો ગરમીથી લોકોને જે છે એ ડર લાગે છે કે ઉતારામાં જે છે એ મિત્રો અગાઉ કરતા ફરક પડી જશે. એટલે કે જે છે એ મિત્રો ઉતારાને લઈને ખેડૂતોને ચિંતા છે. ત્રીજું, 10 દિવસ પહેલા વધુ પડતા પાકોના અંદાજો મૂકીને 1 કરોડ 5 લાખ ગુણીની જે છે એ મિત્રો વાતો લઈને આવ્યા હતા. હવે એ લોકો જે છે એ મિત્રો હવે 90 લાખ ગુણીની વાતો કરવા લાગ્યા છે. ચોથું મિત્રો, નવી આવક ધીમી છે અને જે છે એ મિત્રો વધતી નથી, એના કારણે પણ જે છે એ તેજીનો માહોલ છે. સૌરાષ્ટ્રની અંદર જે છે એ મિત્રો નવા જીરુની આવક 100 થી 150 ગુણી આવે છે. નવા જીરુના ભાવ 3701 થી 4401 રૂપિયા સુધી જે છે એ મિત્રો ખેડૂતોને મળે છે. ઊંઝામાં જે છે એ મિત્રો નવું જીરું 200 ગુણી આવતા 4000 થી 4500 જે છે એ મિત્રો ખેડૂતોને ભાવ મળેલ છે. જૂના જીરુનો ભાવ 3800 રૂપિયાથી 4400 રૂપિયા સુધી જે છે એ મિત્રો ચાલી રહ્યો છે. તો આજના આ વિડીયોની અંદર આટલું જ મિત્રો. તો આજનો આ વીડિયો તમને મિત્રો કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને મિત્રો લાઈક કરી આગળ જે છે એ મિત્રો બીજા ખેડૂત મિત્રોને તમે પહોંચાડવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો. હવે આપણે મળીએ આગળના વિડીયોની અંદર.